શું દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી બહાર આવીને સંજય વસાવા સામે ફરિયાદ કરશે કે સંજય વસાવા સામે લડાઈ કરશે? આઠ સપ્ટેમ્બરની સવારે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો ચૈતર વસાવા સાથે જે લોકોએ ફરિયાદ કરી હતી, ચૈતર વસાવા સામે જે લોકોએ ગુનો નોંધાવ્યો હતો, એમની સાથે ચૈતર વસાવા વિરોધ કરશે કે શું કરશે? અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અત્યારે એક મોટો ખુલાસો થયો છે. શું ખુલાસો થયો છે એ જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આઠ સપ્ટેમ્બરની રોજ વહેલી સવારે જેલની બહાર આવી રહ્યા છે, કારણ કે તેમને ત્રણ દિવસના જામીન મળ્યા છે. અગિયાર તારીખે પાછા જેલની અંદર જતા રહેશે. હવે લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા આ ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે, તો ત્રણ દિવસ જેલની બહાર આવીને શું કરશે? પહેલા તો વાત જણાવી લઉં કે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા ગુજરાત વિધાનસભાની અંદર જે ચોમાસું સત્રની શરૂઆત થઈ છે એના કામકાજ માટે અને તેમની જનતાના પ્રશ્નોના સવાલ વિધાનસભામાં રજૂ કરવા માટે બહાર આવી રહ્યા છે, એ એ કામગીરી માટે બહાર આવી રહ્યા છે. તો ઘણા બધા લોકોની એવી કોમેન્ટ આવવા માંડી કે ચૈતર વસાવા જેલની બહાર આવીને સંજય વસાવાની સાથે ફરિયાદ કરશે, સંજય વસાવા સાથે ઝઘડો કરશે, મનસુખ વસાવા સાથે ઝઘડો કરશે. પણ મિત્રો, એ સમાચાર બિલકુલ ખોટા છે. ચૈતર વસાવા એવું કામ નહીં કરે. ચૈતર વસાવા હવે સંજય વસાવા કે મનસુખ વસાવા સામે કોઈ પણ જાતની ફરિયાદ નહીં કરે, કારણ કે ચૈતર વસાવાનો ગુજરાત હાઈકોર્ટની અંદર કેસ પહોંચી ચૂક્યો છે. અગિયાર સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટમાં તેમની સુનાવણી થશે, ત્યાંથી ચૈતર વસાવાને ન્યાય મળશે. ચૈતર વસાવા હવે આવું પગલું નહીં ભરે કે ચૈતર વસાવા ફરીથી છૂટું ગ્લાસ નહીં ફેંકે. હજુ એ જણાવું છું કે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યું કે નથી ફેંક્યું એના કોઈ સબૂત મળ્યા નથી, પણ લોકો કહી રહ્યા છે અને સોશિયલ મીડિયાના સમાચારના માધ્યમથી લોકોને જાણવા મળી રહ્યું છે કે ચૈતર વસાવાએ આ ગ્લાસ ફેંક્યું એટલે ચૈતર વસાવા જેલમાં ગયા હતા. પણ મિત્રો, ચૈતર વસાવા હવે કોઈ પણ જાતનો ઝઘડો નહીં કરે, તેમને ગુજરાત હાઈકોર્ટમાંથી ન્યાય મળશે અને ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો, આજના માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.